ભાવનગરના શિવનગરમાં અસામાજિક તત્વોનો ત્રાસ સામે આવ્યો છે. નશાની હાલતમાં 6 શખ્સોએ ઘરને નિશાન બનાવી ઈંટો પથ્થર વડે હુમલો કર્યો હતો. બાઇકને આગ ચપાઈ અને મહિલાએ હુમલાનો આરોપ મૂક્યો છે. જુઓ સમગ્ર વિષય. ભાવનગરના શિવનગર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. સાંજના સમયે 6 જેટલા શખ્સોએ એક ઘરને નિશાન બનાવી ઈંટો અને પથ્થર વડે હુમલો કર્યો હતો. તીક્ષ્ણ હથિયાર લહેરાવતા સ્થાનિકોમાં ભયનો માહોલ વ્યાપી ગયો હતો. એક બાઇકને પણ આગ ચાંપવામાં આવી હતી. મહિલાએ આરોપ લગાવ્યો છે કે મોહિત નામના શખ્સ અને અન્ય અજાણ્યા શખ્સોએ નશાની હાલતમાં હુમલો કર્યો હતો. હાલ પોલીસે ફરિયાદ નોંધી નથી, છતાં પોલીસ દ્વારા આ ઘટનામાં કાર્યવાહી થાય છે કે નહીં એ જોવું રહ્યું.
મારું નામ શીલાબેન અશ્વિનભાઈ બાંભણિયા.
શું બેન બનાવ બન્યો હતો?
6 જણા આવ્યા હતા પીધણિયા, આયા છે ને ઘર ઉપર હુમલો કરવા મહિના ઈટળા ને બધા ઘા કર્યા ને ધારિયા ને એવું કાઢ્યું હતું ને અમે બે હાહુઓ એકલી જ હતું. અને પછી છે ને આ કેટલું નુકસાન કર્યું, મારા હાહુને મારી દે તો હું આડી પડી. મને કે તું કોણ છો? કે તારા હોય ને બોલા પાણીવાળાને કે તમને હારી પેટના હલવાળવાના છે, અમારી ગાડી ભલે અમારે હળગાવી પડે પણ તમને હલવાળવાના છે અમારે, કે એટલે અમે અમારી ગાડી હળગાવી દેશું ઈ કે. અને કે તમારે થાય ને એમ કરી લેજો ને રહેવું હોય ને એમ રહી લેજો ઈ કે.
આ કઈ જગ્યા છે?
હે શિવનગર આગરિયાવાળ ભૂતરાના કારખાનાની સામે.
આ બેન કોઈ જૂની અદાવત કે એવું કઈ તમારે?
કોઈ વસ્તુ નથી, અમે તો ઓળખતાય નથી એને.
આ મારવાવાળા કોઈને તમે ઓળખો છો કે એવું કોઈ?
એને તો ઓળખ
એકને એક છે, એકને ઓળખી છે, એનું નામ મોહિત કરીને છે. હવે બીજા એને આણે હતા કેટલા જણા, એને તો હું નથી ઓળખતી હવે.